રોલ.
હાલના ડિજિટલ યુગમાં આપણે જોયું છે કે સાયબર ક્રાઇમ પણ ખૂબ જ વધી રહ્યું છે અને લોકો એમના ભોગ બની રહ્યા છે અને એમના જે એ જે ક્રાઇમને કરવામાં આવે છે એ ક્રાઇમમાં સૌથી જે મુખ્ય ભૂમિકા નિભાવે છે આ લોકો છે જે આપણે પોતાનો અકાઉન્ટને ભાડે ઉપર આપે છે, એ લોકોને મ્યુલ અકાઉન્ટ તરીકે એટલે ઓળખવામાં આવે છે. અત્યારે ગુજરાત સરકારે આ જે મ્યુલ અકાઉન્ટને ઉપર સિકંજા કસવા માટે એક ઓપરેશન મ્યુલ હન્ટ આપણે રાજ્યના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાહેબ દ્વારા એ ચાલુ કરવામાં આવેલ છે. તો એ ઓપરેશન મ્યુલ હંટમાં અમે પણ બોટાદ જિલ્લામાં જે જે લોકો આવા મ્યુલ અકાઉન્ટ ધરાવે છે અને આ મ્યુલ અકાઉન્ટ મારફતે એટીએમથી પૈસા ઉપાડે છે કે પછી ચેક વિડ્રો કરે છે કે પછી બીજી રીતે પૈસા ઉપાડતા હોય અને એ પૈસાને જ્યાં જે લોકો આ ક્રાઇમના મેઇન સૂત્રધારો છે ત્યાં સુધી પહોંચાડતા હોય છે, તો એના માટે ઓપરેશન મ્યુલ હન્ટ અમે અહીંયા પણ ખૂબ જ ગંભીરતાથી લીધું છે. અને અહીંયા જેટલી બેન્કો છે એમના સાથે પણ ગઈકાલે મિટિંગ ગોઠવવામાં આવેલ હતી અને બેન્કોને બધાને, બેન્કોના કર્મચારીઓને, અધિકારીઓને સેન્સિટિવ સેન્સિટાઇઝ કરવામાં આવેલ કે ભાઈ, તમારે દ્વારા કોઈ પણ શંકાસ્પદ આવું ખાતું જણાઈ આવે તો એમની અગાઉ જાણ પોલીસને કરી દેવાની કે કોઈ માણસ આવું શંકાસ્પદ ખાતા ખોલાવવા માંગે છે તો પણ અમે તમે આગળથી જાણ કરી શકો છો. એના માટે અમે બેન્કો જોડે અને પોલીસ જોડે એક સારું કમ્યુનિકેશનનો સેટઅપ, વોટ્સએપ ગ્રુપ એ પણ બનાવેલું છે અત્યારે. અને ત્યાર પછી આપણે ત્રણ ટીમ ટીમો અમે અહીંયા સાયબરમાં બનાવેલી છે, જે ત્રણ ટીમો જે લોકો અહીંયા મ્યુલ અકાઉન્ટ ધરાવે છે અને ચેક વિડ્રો કરે છે, એટીએમ વિડ્રો કરે છે, એ લોકો પાછળ અમારી ટીમો અત્યારે છે. એમાં અત્યારે અમે લગભગ એકસો સત્તાવીસ જેટલા અહીંયા એટીએમ વિડ્રોલ છે જે સાયબરના ભોગ બન્યા હોય અને તેમના પૈસા એમના અકાઉન્ટમાં આવ્યા હોય અને અહીંયાના એટીએમમાંથી ઉપડ્યા હોય એવા લગભગ એકસો વીસ જેટલા આપણે પાસે એટીએમ વિડ્રોલની માહિતી આપણે પાસે આવેલી છે. અને અત્યારે એ લોકોની શોધખોળ ચાલુ છે કે કોણ છે અને કોણ નથી. પછી એ લોકો સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે અને ફરિયાદો પણ એ લોકો સામે દાખલ કરવામાં આવશે. પણ મારી એટલે મીડિયા મિત્રો મારફતે મારી જનતાને અપીલ છે કે કોઈ પણ માણસ એટલે આ મ્યુલ અકાઉન્ટ ખોલાવવાની લાલચમાં આવે નહીં, કેમ કે અમુક બે ટકા, ત્રણ ટકા, પાંચ ટકા કે જેવું કમિશન એમાં જે ક્રાઇમના સૂત્રધારો છે એ તમે લલચાવે છે અને મ્યુલ અકાઉન્ટ ખોલાવીને પછી તમે પણ ક્રાઇમના ભાગ બની જાઓ છો અને તમે પણ એટલે આ જે કાયદાની જે કાર્યવાહી છે એ પણ તમે ફેસ કરવામાં આવશે. એટલે મારી એ કહેવાનું છે કે કોઈ પણ માણસ પોતાના અકાઉન્ટને કોઈ ભાડે ઉપર નહીં આવે અને કોઈ પોતાના અકાઉન્ટને મિસયુઝ કરવા માટે નહીં આપે. થોડાક પૈસાના લાલચમાં તમે ગુનામાં સંડોવાઈ જાઓ છો, એટલે આ તમારે ધ્યાન રાખવાનું.